નમસ્કાર, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આપણી ચેનલ Akshar Amrutમાં. મિત્રો, આજની કહાની દરેક વ્યક્તિએ ખૂબ જ સમજવા લાયક છે અને ખૂબ જ જ્ઞાનવર્ધક છે, માટે દરેક વ્યક્તિ આ કહાનીને જરૂરથી સાંભળે. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીનો છોડ જો ઘરમાં યોગ્ય રીતે રાખવામાં આવે તો સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ સાથે જ જીવનમાં ખુશીઓ રહે છે. આ સાથે નિયમિત રીતે તુલસીની પૂજા કરવાથી જીવનમાં ખુશીઓ આવે છે. હિન્દુ ધર્મમાં તુલસીનું વિશેષ મહત્વ છે. તુલસીને વૃંદા પણ કહેવામાં આવે છે. માન્યતા અનુસાર તુલસીના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે. આ સાથે હરિની પ્રિય એટલે કે વિષ્ણુજીને ખૂબ જ પ્રિય છે. વાસ્તુ અનુસાર તુલસીનો છોડ જો ઘરમાં યોગ્ય રીતે રાખવામાં આવે તો સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ સાથે જ જીવનમાં ખુશીઓ રહે છે. આ સાથે નિયમિત રીતે તુલસીની પૂજા કરવાથી જીવનમાં ખુશીઓ અને ખુશીઓ જ આવે છે. એકાદશી છોડ્યા બાદ રોજ તુલસીના છોડને જળ ચઢાવવાથી દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. પાણી સિવાય તુલસીના છોડમાં બીજી કેટલીક વસ્તુઓ ચઢાવવાથી શુભ માનવામાં આવે છે. આવો જાણીએ તુલસીના છોડમાં શું શું ચઢાવવું શુભ માનવામાં આવે છે. જો તમારા ઘરમાં તુલસીનો છોડ લગાવી રહ્યા છો તો ગુરુવાર અથવા શુક્રવારે લગાવવો શુભ માનવામાં આવે છે. આ સિવાય કારતક અને ચૈત્ર મહિનામાં તુલસી લગાવવાથી ઘરમાં ખુશીઓ રહે છે અને ક્યારેક ધનની કમી રહેતી નથી. નંબર 1, તુલસી પર દૂધ ચઢાવો. તમે પણ પાણીમાં થોડું દૂધ ઉમેરીને તુલસીને અર્પણ કરી શકો છો. આવું કરવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે અને સકારાત્મક ઉર્જા વધે છે. આ સાથે કુંડળીમાં ગુરુની સ્થિતિ મજબૂત બને છે.
નંબર 2, તુલસી પર ચંદન લગાવો. તુલસી માતાને પણ શ્રી વિષ્ણુની જેમ જ ચંદન અતિ પ્રિય છે. તેથી જો તમે ઈચ્છો છો તો તુલસીના છોડમાં ચંદન લગાવી શકો છો. આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. નંબર 3, તુલસી પર કેસર ચઢાવો. કેસરને શુભતાની સાથે ધનને આકર્ષિત કરવા માટે માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે ઈચ્છો તો તમે તુલસીમાં કેસર ચઢાવી શકો છો. આમ કરવાથી તમારે ક્યારે પણ પૈસાની તંગીનો સામનો નહીં કરવો પડે. નંબર 4, તુલસી પર કલાવા અર્પણ કરો. કલાવાનો એક રક્ષાસૂત્ર તરીકે માનવામાં આવે છે. તેથી તમે તુલસીને કલાવા કે લાલ દોરો બાંધી શકો છો. આમ કરવાથી દેવી લક્ષ્મી સાથે વિષ્ણુજીના આશીર્વાદ મળે છે. આ સાથે જ ઘરમાં ખુશીઓ આવે છે. તો મિત્રો, તમને અમારી આજની વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા બીજા મિત્રો સુધી શેર કરજો. અને આવીને આવી જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક વાતો સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.